જય દ્વારકાધીશ મિત્રો, ફરીથી એક મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. સવાર સવારમાં ગુડ મોર્નિંગ થઈ ગયું છે તમારા ભાઈનું. કેવો લાગે છે કોમેન્ટ કરી. મસ્ત મજાનું ગાર્ડન છે આપણે અહીંયા, તમને દેખાડ્યું હતું. વ્યૂ અત્યારમાં એક નંબર આવે. હવે જવું છે નાસ્તો કરવા, તો નાસ્તો કરવા નીકળી ગયા છીએ. મસ્ત મજાનો સવાર સવારમાં નાસ્તો કરતા આવીએ. This is look at view view. નાસ્તો કરવા આવી ગયા છે. ખ્યાલ છે, અત્યારે અત્યારમાં ઢોકળા ખાવા આવી ગયા છે. હાલો તમે ખાવા. મસ્ત મજાના ઢોકળા અને ચા ખાવા આવી ગયા છે. તમારે ખાવા હોય તો એ આવજો. ખાઈ લો પછી મળો. તો મજાનો નાસ્તો કરી લીધો છે. આવું કંઈક છે અમારે અહીંયા. વ્યૂ જોવો તમે ખાલી. તો મસ્ત મજાનો નાસ્તો કરી લીધો. હવે હોસ્ટેલ બાજુ નીકળી આવી. પછી બેહવાનું છે વાંચવા, કેમ કે તમારા ભાઈને હાલે અત્યારે એક્ઝામ. આજે છેલ્લું પેપર છે એટલે બેહવાનું છે આજે વાંચવા. એક્ઝામ પતે પછી એક જગ્યાએ જવાનું છે. એ વ્લોગમાં બના રહેજો કેવું ક્યાં જવાનું છે. અત્યારે તો બસ હવે વાંચવાનું છે, એક્ઝામ પતી જાય એટલે પછી પૂરું. આ છેલ્લું પેપર છે. તો ચાલો મળીએ પછી, વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો ગાઈસીસ, બેસી ગયો છે તમારો ભાઈ વાંચવા અત્યારે, કેમ કે તમારા ભાઈને છે આજે એક્ઝામ. ફિઝિક્સ જેવું આવે છે કંઈક, બી કહેવાય, એની એક્ઝામ છે આજે તમારા ભાઈને. તો વાંચવા બેસી ગયો હું. તમારા ભાઈએ ઘણું બધું વાંચી લીધું છે. આજે એક્ઝામમાં આવડી જાય એમ તો વાંધો નથી. બસ જો હવે કોલેજ બાજુ નીકળી જાવી એક્ઝામ દેવા. આજ છેલ્લી એક્ઝામ છે. પછી મળે પછી આપણે જવાનું છે બહાર. આજ છેલ્લી એક્ઝામ છે એટલે વાંચ્યું તો ઘણું છે, પૂછાય એટલું સાચું. વીસ માર્કમાં તો હવે સિલેબસ બહુ ઝાઝો હોય, વીસ માર્કમાં પૂછાય એ સાચું હોય ને, એટલે આવું છે. રસ્તો થોડોક ઓફરોડિંગ વાળો છે એટલે ધ્યાનથી ચાલવું પડે. કેવા મસ્ત વાદળ દેખાય છે ગાઈસ. મિત્રો, રસ્તા મળી ગયો તો આ છે. માણસને એક્ઝામ પતી ગઈ છે ને તોય આ આવે છે. અમારે તો એક્ઝામ નથી પતી ને એટલે આવવું પડે છે. આ લોકોને એક્ઝામ પતી ગઈ IT વાળાને, તોય તે હજી કોલેજ આવવું પડે એ લોકોને. અમારે તો નથી પતી એટલે આવવું પડે. આવું છે બધું. જો હાલો મળવી હવે પછી એક્ઝામ પછી. ચલો મળશું. Tata, bye bye. Finally guys, college પૂગી ગયા છીએ. હવે જાવી છું ક્લાસમાં.
કેવું મસ્ત છે.
એટલે એક ઇક્વેશન બની અપોનમાં ડિવાઈડમાં આખું R A plus R B plus R C.
માણસો બધાને શીખવાડે છે, હું થોડુંક શીખી લઉં. આપણે એક ગાઈજીસ, તમારા ભાઈને બારમામાં પહેલી બેન્ચીસ હતી, દસમામાં પહેલી હતી અને અત્યારે પહેલી જ છે. કોલેજમાં પહેલી બેન્ચીસ છે. પહેલી બેન્ચીસ એક્ઝામ દેવાની આમ તો મજા આવે, ચોરી બોરી કાંઈ ન થાય, એટલે આપણી પહેલી બેન્ચીસ છે. આ માણાને મળવા હાટું હેઠે આવવું પડ્યું મારા ક્લાસમાંથી. ગાઈજીસ, આ આ આ માણસને મળવા હાટું મારે સ્પેશિયલ નીચે આવવું પડ્યું.
આવવું પડે ભાઈ,
એક્ઝામ છે ને તોય તે આવા હે આ બધા અમારા ક્લાસના નંગ, ખૂટતા નથી ખૂટતા.
એ તો આવવું પડે.
કયું ગામ હે? રાજકોટ. એટલે પતી ગયું હાવ છેલ્લા નંબરનું ગામ. હા, તમે જ્યાં રહેતા હોય ત્યાં આણંદમાં ખોટી ટ્રાફિક કરવા આવો છો.
તમે હું કામ સુરત અહીંયા ભરાવા આવો?
અમારે આવવું પડે. તમને હું એક બેન્ચીસ દેખાડો. આવી તમારા કોલેજમાં બેન્ચીસ હોય ને તો કહેજો, અમારે ત્યાં છે આવી. આમાં લખવાનું ક્યાં એ જ નથી ખબર પડતી.
તો બે આય જ નહીં અહીં.
તમારું પેપર કેવું ગયું ગાઈજીસ? ગાઈજીસ, તમારું પેપર કેવું ગયું? આ સબસ્ક્રાઈબર છે આપણા.
પચીસ માંથી પચીસ.
થાલા ફોર રીઝન, થાલા ફોર રીઝન. બસ એટલા જ આવશે.
હા, વોલ ક્રિશ્ચિયન આવલો અમારા પેલા વોલ ક્રિશ્ચિયન આવલો.
તારે કેટલું ગયું એલા? કેટલા? બસ થાલા ફોર રીઝન. હવે એટલા નો આવે, માઈક આંગલી ના આવે.
એમ થોડા અમારે પંદર વીસ આવે એવા.
એમ જ જોઈએ, પંદર વી પંદર તો આવવા જ પડે કમસે કમ,
પંદર વીસ અમારે એટલા ના આવે ભાઈ, તમારે જેવા થોડા ટોપર અમે રહ્યા.
એટલા તો આવવા જ પડે. ગાઈજીસ, this is my friend. પણ હમણાં બધાને આ કાગળિયા દઈ દીધા છે, ઝેરોક્ષ કરાવી કરાવી. એન્વાયરમેન્ટ નંબર લેવાનો છે એટલે આ કાગળિયા ભરવા પડે, કેમ કે પછી જવું છે આપણે ક્યાંક જવાનું છે.
કાલ દેવા કે શું કરવું હોય?
તમે બ્લોગમાં બન્યા રહેજો, તમને ખબર પડી જાય ક્યાં જવાનું છે. તો અત્યારે આ ફોર્મ ભરીને પછી આપણે નીકળવી.
ફોર્મ કાલે દેવું કે શું કરવું હોય?
ગાઈજીસ, ફોર્મ ભરાઈ ગયું છે આપણું, ફોર્મ દેવા જવાનું છે હવે. આ કોલેજવાળા પણ બહુ આ ફોર્મ ને આ ફોર્મ ને કેટલા ફોર્મ ભરાવે, ઝેરોક્ષું કરી કરીને મરી જાય. તો અત્યારે ફોર્મ ભરાઈ ગયું, હવે દેતા આવી જરીક મેડમને. ઝેરોક્ષ કરાવવા નીકળી ગયા આપણે ગાડી લઈને દોસ્તા. ઝેરોક્ષ ઝેરોક્ષ કોલેજમાં પેતરા નો ખૂટે. હજી આ ધક્કા નથી ખૂટતા, હજી એટલી ઝેરોક્ષ કરાવરાવે છે, હજી ખાવાનું બાકી છે. બોલો ગાઈજીસ, આવું છે. ડગેશ સાહેબ, ડગેશ. ફટાફટ હવે કામ પતે ને તો સારું. માંડ માંડ બધું ભાઈ તું ફોર્મ ભરવાનું હતું, પછી પીસીમાં એક આ સીવીએમ અમારે યુનિવર્સિટી આવે ને એનું એક ફોર્મ આવે, એ ભરવાનું હતું, એ ભર્યું. હવે હોસ્ટેલ બાજુ નીકળવી, હવે જવાનું છે આપણે સીધું બહાર. તો વ્લોગમાં બન્યા રહેજો અત્યારે લગી, ભલે તમને એવું હોય કંટાળો, તો વ્લોગમાં બન્યા રહેજો.
ગાઈઝ, રૂમે આવી ગયા છે. આવો કંઈક કાચ છે તમારા ભાઈનો. તમને હું આખી આખી રૂમ ટૂર કરાવું. આવી કંઈક અમારી રૂમ છે. આ છે ટેબલ વાંચવા લખવા હતું. આપણો સામાન પેક થઈ ગયો છે ગાઈઝ, નીકળી જાવી સુરત. આવા કંઈક કબાટ છે. આવો કંઈક બાલ્કનીનો બહારનો વ્યૂ છે. આવું બધું છે, અલગ અલગ બધી વસ્તુ. કેવો લાગ્યો રૂમ, કોમેન્ટ કરી દેજો ગાઈઝ. આવા ટેબલ હોય છે વાંચવાના, ખુરશી. તો ચાલો, તમને હું આગળ મળું, પેલા બધું કામ છે એ પતાવી લો. જી સર, ફાઇનલી ટાઈમ આવી ગયો છે સુરત જવાનો. મસ્ત મજાના ઠેલા ચાર કરી લીધા છે, એક સ્કૂલ બેગ ચાર કરી લીધું છે, એક આવડો આ છે. તો હવે આપણે અહીંથી નીકળવી સુરત જવા. ફાઇનલી ગાઈઝ, રિક્ષા બોલાવી લીધી છે આપણે. તો હવે નીકળી જાવી રિક્ષામાં. સામાન એ બહુ છે. રેલવે સ્ટેશન જવાનું છે એટલે નીકળી જાવી હવે રેલવે સ્ટેશન બાજુ. તો મળું તમને હવે. ફાઇનલી ગાઈઝ, રિક્ષામાં બેસી જશે, હવે નીકળી જશે સ્ટેશન બાજુ. વ્યૂ આણંદમાં બાય બાય કહેવાનો વારો આવી ગયો છે આપણે. ફાઇનલી ગાઈજી, આ આણંદના સ્ટેશન ઉપર ભૂગી ગયા છે. હવે ઉપર જાવી, પ્લેટફોર્મે જવાનું છે. આણંદ આપણે જ આવીએ. સામાન બહુ છે ગાઈજીસ, દાદરા ચડવા પડે છે. આવું કંઈક પ્લેટફોર્મ છે. ફાઇનલી ગાઈજીસ, રેલવે સ્ટેશન આવી ગયા છે. પબ્લિક તો બહુ છે અહીંયા, ફૂલ પબ્લિક છે આજે. કોલેજ વાળા બધા નવરાત્રી કરવા જતા હોય એટલે પબ્લિક તો ફૂલ છે આજે. વ્યૂ એક નંબર છે. મિત્રો, વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં લગી બધાને રામે રામ. વ્લોગ જોવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ.